દાહોદ જિલ્લામાં આવેલા 8 ડેમ પૈકી 4 ડેમ ઓવરફ્લો થયા, 4 ડેમ હજુ પણ ખાલી. આ તારીખ 19/8/2025 મંગળવારના રોજ સાંજે 6 કલાકે આપેલ ડેમની માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં કુલ 8 ડેમો આવેલા છે, જે પૈકી 4 ડેમો 100%થી વધારે પાણીની આવક સાથે ઓવરફ્લો થયા છે, જેમાં Kali 2 dam, Umaria dam, Adalwada dam તેમજ કબૂતરી ડેમ જે 100%થી વધુની પાણીની આવક સાથે ઓવરફ્લો થયા હતા. જ્યારે પાટાડુંગરી ડેમ, માછરનાળા જળાશય ડેમ, વાંકલેશ્વર ડેમ અને હડફ ડેમ હજુ પણ 68.5%થી 85.10% સુધી ભરાયા છે. અને કહી શકાય કે દાહોદ જિલ્લાના 8 પૈકી 4 ડેમ ઓવરફ્લો થયા છે, જ્યારે 4 ડેમ અત્યારે પણ ખાલી છે.